વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં એસપીએ સોસાયટી ફોર પ્રિવેન્શન ઓફ ક્ર્યુરિટી ઓર એનિમલની ટીમે પોલીસ સાથે મળીને રેડ કરીને આશરે બસ્સો કિલો શંકાસ્પદ ગૌમાં ઝડપી પાડ્યું છે ઘટના સ્થળેથી બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે સાવલી વિસ્તારમાંથી માસના ગેરકાયદેસર વેપારની માહિતી વડોદરા પ્રાણી કુરતા નિવારણ સંસ્થાના મંત્રી પ્રાણી ફાઉન્ડેશનના ફાઉન્ડર નેહા પટેલને મળી

તો મે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરણસિંહ સાહેબ ને કોન્ટેક્ટ કર્યો અને રાત્રે અમારી ટીમ આવી જશે તમને જે મદદ જોઈએ તે મળશે તો અમારે પીએસસી પીએસઆઈ શ્રી વિજયસિંહ સાહેબ દશરથભાઈ ચૌધરી સાહેબ હરેન્દ્રસિંહ ઝાલા સાહેબ એમનો બકો સાવલી પોલીસ સ્ટાફ અહીંયા આવ્યા છે

એ લોકો આ ગૌવંશ ખાટકીઓને આપે છે ને આ કપાય છે બાકી કઈ કપાય નહીં તમને ના પરવડતું હોય તો તમે પાંજાપોળમાં મૂકી દો પણ આવા ખાટકીને ન આપો હિન્દુઓ તમે નંદી ઘડો થઈ જાય વૃદ્ધ થઈ જાય ગાય ગાય માતા દૂધ આપતી બંધ થઈ જાય તો પર વેચી કાઢવાની તમારા બાળકોને તમે વેચી કાઢો છો તમારા મા બાપને વેચી કાઢો છો વૃદ્ધ થઈ જાય છે તો તો પછી આવું કેમ એટલે આજે બહુ સરસ કામગીરી થઈ છે આઈ થેન્ક સાવલી પોલીસ સ્ટેશન પોલીસ ઓફિસર અને એવી રીતે ખૂબ સહકાર મળ્યો છે અને હવે એફએસએલ આવશે આમ તો અમારો અનુભવ જે છે અમે ગૌ ગૌમાસ પકડ્યું છે એટલે અમારો અનુભવ કે છે કે આ ગૌમાસ છે કેમ કે પીળું છે પીળું દેખાય એટલે સમજવાનું ગૌમાસ ને અમુક પેલું એકદમ ડાર્ક કલર હોય ને મરૂન ટાઈપ તો એ ભેંસનું હોય છે પણ એફએસએલ આવશે રિપોર્ટ આવ્યા પછી ફરિયાદ એફઆઈઆર થશે એટલે હજી શંકાસ્પદ છે ગૌમાસ છે એફએસએલ આવ્યા પછી થશે નક્કી રિપોર્ટ આવ્યા પછી શું નામ છે હા અને બીજું કે અહીંયા જે અમે શોકિંગ અહીંયા ઘરાક જે છે હિન્દુઓ આવ્યા છે લેવા માટે શોકિંગ અમે ઘણી જગ્યાએ જોયું છે કે હજી રેડ પડી નથી ને હિન્દુઓ લેવા આવે છે તો આમાં બહુ દુઃખની વાત છે કે આ આપણે જોઈ રહ્યા છે ઇન્વોલ્વ છે આપણા હિન્દુઓ તો થોડું ધર્મના પ્રતિ તમે લાગણી રાખો ઉપર શું મોઢું બતાવશો તમે લોકો અઝરુદ્દીન ચૌહાણ દિવ્યાંગ્યું સાવલી વડોદરા